સુરેન્દ્રનગર સંસદીય મત વિસ્તારમાં એક પણ મતદાર મતદાનથી વંચિત ન રહે તે માટે તંત્ર દ્વારા સઘન આયોજન કરવામાં આવ્યું. લીંબડી પ્રાંત અધિકારી શ્રી કુલદીપભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને બ્લેક સ્ટોન કવોરી એસોસિએશન સાયલાના પ્રમુખ અને અન્ય હોદ્દેદારોની મિટિંગ યોજાઈ હતી અને લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં નવ સુરેન્દ્રનગર સંસદીય મત વિસ્તારમાં એક પણ મતદાર મતદાનથી વંચિત ન રહે તે માટે તંત્ર દ્વારા સઘન આયોજનો હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી કેસી સંપટના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા વિવિધ ઔદ્યોગિક એકમોમાં કામ કરતા કામદારોને ચૂંટણી પંચની માર્ગદર્શિકા મુજબ સવેતન સજા મળે તે સુનિશ્ચિત કરવા સહિત મતદાર જાગૃતિના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જે શ્રેણીઓમાં લીંબડી પ્રાંત અધિકારી શ્રી કુલદીપભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને એકસઠ લીંબડી વિધાનસભા મતદાર વિભાગમાં આવેલા સુરેન્દ્રનગર બ્લેક સ્ટોન કવોરી એસોસિએશન તેમજ સાયલાના પ્રમુખ અને અન્ય હોદ્દેદારોની પ્રાંત કચેરી લીંબડી ખાતે મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં એસોસિએશન હેઠળ આવેલી આશરે સો જેટલી ક્વોરી લીઝમાં કામ કરતા ડ્રાઈવર અને અન્ય કામદારો મળી આશરે કુલ પાંચ હજાર સાતસો જેટલા લોકો તથા તેઓના પરિવારના મતદારિયામાં સમાવિષ્ટ તમામ લોકો આગામી તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ યોજાનાર લોકસભાની સામાન્ય ચૂંટણીમાં અચૂક મતદાન કરી શકે તે માટે સવેતન રજા આપવામાં આવે તેમજ ચૂંટણી પંચ દ્વારા જે કોઈ પણ સૂચન કરવામાં આવે તેમાં સહયોગ આપવા અંગે એમઓયુ કરવામાં આવ્યા હતા.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.